નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના તુવેરના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. વિરમગામ બારસો બેથી ચૌદસો ત્રણ, હળવદ બારસોથી તેરસો છેતાલીસ, ધારી અગિયારસો છન્નુંથી તેરસો સાસઠ, બોટાદ એક હજાર પંદરથી સોળસો પાંચ, રાજકોટ બારસો પચીસથી પંદરસો પચીસ, ગાંભા તેરસો એકાવનથી ચૌદસો એકવીસ, બહુચરાજી તેરસો ત્રીસથી ચૌદસો એકતાલીસ, ઈડર બારસો પચાસથી તેરસો એકતાલીસ, ભચાઉ અગિયારસો ત્રીસથી પંદરસો એક, વિસાવદર એક હજાર પચીસથી પંદરસો અગિયાર, જેતપુર નવસો પચાસથી ચૌદસો એકાવન, જસદણ એક હજારથી ચૌદસો પંચ્યાસી, પાટડી બારસો પાંત્રીસથી ચૌદસો પંચ્યાસી, મોરબી તેરસો આડત્રીસથી ચૌદસો બાસઠ, મેદરડા અગિયારસો પચાસથી ચૌદસો ત્રીસ, સાવરકુંડલા તેરસોથી પંદરસો બાર, જામજોધપુર અગિયારસો પચાસથી પંદરસો એકવીસ, અમરેલી આઠસો પચાસથી ચૌદસો અઠ્યાસી, વડાલી અગિયારસો એકસઠથી તેરસો, હિંમતનગર બારસોથી બારસો સિત્તેર, કાલાવડ એક હજાર પંચાણુંથી તેરસો પાસઠ, બાબરા બારસો ત્રીસથી તેરસો એંસી, જુનાગઢ બારસો પચાસથી પંદરસો પચાસ, હારીજ બારસોથી ચૌદસો સિત્તેર, ભુજ બારસો દસથી તેરસો પચાસ, કોડીનાર અગિયારસો પચાસથી પંદરસો ચાલીસ, કડી બારસો સિત્તેરથી ચૌદસો ત્યાસી, મહુવા તેરસોથી ચૌદસો સાઠ, ગોંડલ અગિયારસો અગિયારથી પંદરસો એકાવન.